સુરતમાં એક વિશ્વાસુ મિત્રએ જ પોતાના મિત્રના ઘરમાંથી ચોરી કરી હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે.
મળતી માહિતી પ્રમાણે સુરતના કતારગામ ધોળકિયા ગાર્ડન પાછળ કુંભારવાડ ફળિયું પુરુષોત્તમ પાર્ક એપાર્ટમેન્ટમાં રહેતા ઓગણત્રીસ વર્ષીય વિવેક કુમાર ગીતેશભાઈ કંચનવાળા અને તેમના પત્ની હિરલબેન બંને સુરત મહાનગરપાલિકાના નોર્થ ઝોન ખાતે ક્લાર્ક તરીકે નોકરી કરે છે. તેમણે મકાનનું બાંધકામ કરાવવા માટે એક પ્લોટ વેચ્યો હતો અને તેમાં જે પૈસા આવ્યા હતા તે અને બંનેના પગારમાંથી બચેલા કુલ અગિયાર લાખ પાંચસોના દરની નોટોના બાવીસ બંડલ રૂપે બેડના ખાનામાં તેમના સોનાના દાગીના સાથે મૂક્યા હતા. તો ગત બુધવારે વિવેક કુમાર બેડના ખાનામાં પ્લોટની ફાઇલ શોધતા હતા ત્યારે ફાઇલ તો મળી હતી, પરંતુ પૈસા અને દાગીનાની બે થેલીઓ મળી ન હતી. તે અગાઉ માર્ચ મહિનામાં પણ હિરલબેનનું સોનાનું મંગલસૂત્ર બેડના ખાનામાં મૂક્યું હતું, તે ગુમ થયું હતું. તો ઘરમાં પતિ પત્ની જ રહેતા હોવાથી અને ઘરે વિવેક કુમારના બાળપણના મિત્ર કેયુર શૈલેષભાઈ પટેલની અવરજવર થતી હોવાથી તે ઘરની તમામ વસ્તુઓથી વાકેફ હતો, જેથી તેને રોકડા અગિયાર લાખ અને સોનાના દાગીના મળી કુલ બાર પોઈન્ટ ત્રેપન લાખની મત્તાની ચોરી થઈ હોવાની જાણ કરી હતી. વિવેક કુમારે કેયુર પટેલને ફોન કરીને કહેતા, હું ગોવા છું, ઘરે આવીને વાત કરીશ, તું ટેન્શન લેતો નહીં, તારા મકાનનું કામ અટવાવા નહીં દઉં તેવો જવાબ આપ્યો હતો. તો વિવેક કુમારે પડોશમાં રહેતા પૂજાબેનને બનાવની જાણ કરતા તેમણે કહ્યું હતું કે ત્રેવીસ જુલાઈની બપોરે પતિ પત્ની ઘરે નહોતા ત્યારે કેયુરભાઈને ઘરનું તાળું ખોલી ઘરમાં જતા જોયા હતા. આ પહેલા પણ કેયુર પતિ પત્ની દ્વારકા ગયા હતા ત્યારે ઘરે આવ્યો હતો. કેયુર પોતાની ગેરહાજરીમાં ઘરે આવતો હોવાની જાણ થતાં વિવેક કુમારે ગતરોજ મિત્ર કેયુર પટેલ વિરુદ્ધ કતારગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તો ફરિયાદ નોંધાવતા કતારગામ પોલીસે હાલ બેકાર કેયુર ઉર્ફે લાલુ શૈલેષભાઈ પટેલની ધરપકડ કરી હતી. પોલીસે કેયુરની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તે મિત્રના ઘરમાંથી રોકડ અને દાગીનાની ચોરી ટુકડે ટુકડે કરી હતી. ચોરી કર્યા બાદ ત્રણ વખત ગોવા ગયો હતો અને ત્યાં દારૂ સહિતની મોજમાં તમામ પૈસા ઉડાવી દીધા હતા. દાગીના પણ તેણે વેચી નાખી હજારો રૂપિયા ગોવામાં સબાબ પાછળ ઉડાવ્યા હતા. કેયુરે વિવેક કુમાર ઉપરાંત અન્ય એક મિત્રના ઘરે પણ ચોરી કરી હોવાની આશંકા છે.